નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. દર વર્ષે શાળાઓમાં બાળમેળો અને Lifeskill Melo યોજાતો હોય તેના આયોજન બાબત માર્ગદર્શિકાને લઈને સૂચનાઓનો લઈને આજનો પરિપત્ર છે એ જોવાનો છે. તેમાં પ્રવૃત્તિઓ આપી છે ધોરણ એકથી પાંચ અને છથી આઠની, અને સાથે સાથે મોનિટરિંગ ફોર્મ પણ આપવામાં આવેલું છે. આ મોનિટરિંગ ફોર્મ દ્વારા પણ તમે કઈ રીતે તેની સૂચનાઓ છે તેને અનુસરશો તેની ચર્ચા કરશું. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જાય. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, તમારી સામે બાળમેળા અને લાઈફ સ્કિલ મેળાનો ઓફિશિયલ જે પરિપત્ર છે, જે સૂચનાઓની માર્ગદર્શિકા છે તે આવી રહી હશે, જેમાં જે સૂચનો કરવામાં આવ્યા છે તેને લઈને તે અહીંયા કહ્યું છે કે ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં ભલામણ કરેલ છે કે કલા, ક્વિઝ, રમતગમત અને વ્યવસાયિક હસ્તકલા સહિતની વિવિધ પ્રકારની સંવર્ધન પ્રવૃત્તિઓ માટે સમગ્ર વર્ષ દરમિયાન બેગલેસ દિવસોને પ્રોત્સાહન આપવામાં આવશે. આ બેગલેસ દિવસોના ભાગરૂપે કે ભાગ સ્વરૂપે ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓ માટે એક દિવસ બાળમેળા અને ધોરણ છથી આઠના વિદ્યાર્થીઓ માટે એક દિવસ જીવન કૌશલ્ય આધારિત બાળમેળાનું આયોજન કરવાનું છે. બાબતે જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા વિદ્યાર્થીઓમાં વિવિધ જીવન કૌશલ્યોની ખીલવણી થાય તે માટે દર વર્ષે બાળમેળાની પ્રવૃત્તિ બે જ વિભાગમાં આયોજિત કરવામાં આવે છે. જે પૈકી ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓ માટે બાળમેળાનું આયોજન કરવામાં આવે છે. તેમાં ધોરણ છથી આઠના વિદ્યાર્થીઓ માટે જીવન કૌશલ્ય આધારિત બાળમેળાનું આયોજન કરવામાં આવે છે. બાળમેળા અને લાઈફ સ્કિલ જીવન કૌશલ્ય આધારિત બાળમેળાની પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓ બાળવાર્તા, માટીકામ, રંગપૂરણી, હસ્તકલાની કામગીરી, ચીટકામ, ચીટકકામ, કાગળકામ, ગડીકામ, બાળવાર્તા આધારિત નાટક જેવી વિવિધ કૌશલ્યની ખીલવણી જેવી વિવિધ પ્રવૃત્તિઓ અને રમતોના માધ્યમથી વિદ્યાર્થીઓમાં રહેલી શક્તિઓને ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. તો આ જે ઓફિશિયલ પરિપત્ર છે તે તમે જોઈ શકો છો, જેમાં હવે બાળમેળાના જે મુખ્ય હેતુઓ છે તે તમારી સામે આવી રહ્યા છે, જેમાં વિદ્યાર્થીઓ વિવિધ આનંદદાયી પ્રવૃત્તિઓ કરી મનોરંજન સાથે જ્ઞાન મેળવે, સાથે સાથે તેના મુખ્ય હેતુઓ આવેલા છે જે લાઈફ સ્કિલ મેળાના છે. વિદ્યાર્થીઓ રોજિંદા જીવનના પડકારોને હકારાત્મકથી ઝીલવા અને દૈનિક જીવનની જરૂરિયાતને કુશળતાપૂર્વક પૂર્ણ કરવા વિવિધ કૌશલ્ય કે આવડત પ્રાપ્ત કરી શકે. મિત્રો, જે મુખ્ય સૂચનાઓ છે જેને ધ્યાને લઈ બાળમેળા અને લાઈફ સ્કિલ મેળાનું આયોજન કરવાનું છે તેની આપણે ચર્ચા કરી લઈએ. તો તેમાં તમે જોઈ શકો છો કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં junagadh jilla ની સરકારી પ્રાથમિક શાળાઓ, શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓ, આશ્રમ શાળાઓ, કેજીબીવી મોડેલ સ્કૂલમાં પ્રથમ દિવસે ધોરણ એકથી પાંચના બાળકો માટે બાળમેળો તથા બીજા દિવસે ધોરણ છથી આઠના બાળકો માટે લાઈફ સ્કિલ મેળાનું આયોજન કરવાનું છે. શાળાના બાળકો વિવિધ પ્રવૃત્તિઓથી અવગત થાય અને આનંદ તથા આનંદદાયી અને પ્રવૃત્તિલક્ષી શિક્ષણ મેળવે તે હેતુસર શાળામાં બાળમેળો અને લાઈફ સ્કિલ મેળા યોજાય તેવું આયોજન કરવાનું રહેશે. જેમાં ટોક શોના સૂચિત જેમાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે બાળમેળા અને લાઈફ સ્કિલ મેળા બંને માટે ટોક શો નામની પ્રવૃત્તિ નીચે મુજબ નમૂનાના વિષયો રાખીને કરવામાં આવશે ને કરી શકાય છે, જે મારા સપનાનું ભારત, મારી શાળા મારા વિચારો, પર્યાવરણ બચાવો દેશ બચાવો અને મારી સામાજિક ફરજ, આ વિષયો આપવામાં આવે છે ટોક શો માટે. હવે મિત્રો આપણે ધોરણ એકથી પાંચ માટે જે બાળ મેળા માટેની જે પ્રવૃત્તિઓ છે તેની યાદી જોઈ લઈએ કે કઈ કઈ પ્રવૃત્તિઓ છે આપણે ધોરણ એકથી પાંચમાં કરાવી શકીએ છીએ. તો તે અહીંયા તમારી સામે આવી રહી હશે કે જેમાં બાળ વાર્તા, બાળ વાર્તા આધારિત નાટક, માટીકામ, છાપકામ, કાતરકામ, ચીટકકામ, ચિત્રકામ, ગડીકામ, રંગપૂરણી, કાગળકામ, બાળરમતો, એક મિનિટ, પઝલ્સ, હાસ્ય દરબાર, ગીત સંગીત અભિનય, પપેટ શો,ગણિત ગમ્મત, વેસ્ટમાંથી બેસ્ટ,વિજ્ઞાનના સાદા પ્રયોગો અને વેશભૂષા રહેશે. હવે મિત્રો સાથે સાથે ધોરણ છ થી આઠ માટે જે બાળ મેળો છે, જે કૌશલ્યવર્ધક મેળો છે, જીવન કૌશલ્ય છે, બાળ મેળો છે, તેની જે પ્રવૃત્તિઓ છે કઈ કઈ કરાવી શકાય તેની આપણે ચર્ચા કરી લઈએ. તો તેમાં તમે જોઈ શકો છો કે ધોરણ છ થી આઠ માટે ફયુઝ બાંધવો, સ્ક્રૂ લગાવવો, કુકર બંધ કરવું, ખીલી લગાવવી, ટાયરનું પંચર કરવું, શરીરની સ્વચ્છતા, વ્યસનથી થતું નુકસાન વગેરે જેવા જીવન વ્યવહારમાં ઉપયોગી વિવિધ કૌશલ્યનો સમાવેશ કરી શકાય છે. અને સાથે સાથે શાળા અને સમાજનું જોડાણ વધે તે હેતુસર ધ્વજવંદન માટેની વિવિધ પ્રવિધિનો સ્ટોલ, મેટ્રિક મેળા અંતર્ગત આવતી વિવિધ પ્રવૃત્તિઓ આનંદ જેવી કે આનંદ મેળા, વસ્તુ સામગ્રી વેચાણ સ્ટોલ, વ્યવહારમાં ગણિતનો ઉપયોગ વધે તે હેતુસર બાળકોના વજન, ઊંચાઈ માપવી, સર્વાંગી શિક્ષણના પાઠ્યપુસ્તકમાં શારીરિક શિક્ષણના એકમોમાં આપેલા મેદાનના માપ મુજબ મેદાન દોરાવવાની પ્રવૃત્તિ જેવી પ્રવૃત્તિઓ યોજી શકાય છે.
આ સાથે મોનિટરિંગ કરનાર માટેનું સૂચિત મૂલ્યાંકન મોનિટરિંગ ફોર્મ સામેલ છે, જે બાળમેળા અને લાઈફ સ્કિલ જીવન કૌશલ્ય મેળા યોજાય તે દરમિયાન T P O, B R C coordinator, C R C coordinator, B R P કોઓર્ડિનેટરો દ્વારા મોનિટરિંગ કરવું દ્વારા મોનિટરિંગ કરવું અને ફોર્મ અવશ્ય ભરવું. જે ફોર્મ છે એ તમે અહીંયા જોઈ શકો છો. જે ફોર્મની આપણે ચર્ચા કરીએ એના પહેલાં આ પરિપત્ર છે, એની જે અન્ય સૂચનાઓ છે તમે વાંચી શકો છો અને સાથે સાથે જે પરિપત્ર છે પ્રાચાર્યશ્રી દ્વારા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જુનાગઢ દ્વારા કરવામાં આવેલો છે. હવે મૂલ્યાંકન કે મોનિટરિંગ ફોર્મ છે તેની ચર્ચા કરી લઈએ. તેમાં શાળાનું નામ સાથે જિલ્લો, તાલુકો આપવામાં આવેલો છે, તે ભરવાનો છે. હવે જે વિધાન છે તે તમે જોઈ શકો છો, જેમાં બાળમેળાના આયોજન માટે મળેલ સમય મર્યાદા યોગ્ય છે, એ હા કે નામાં જ સ્પષ્ટ જવાબ આપવાનો છે. મિત્રો, આ ફોર્મ છે એ બાળમેળો વર્ષ બે હજાર ત્રેવીસને લઈને છે. આ લાઈફ સ્કિલ અને બાળમેળા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના મૂલ્યાંકન અથવા મોનિટરિંગ ફોર્મ છે તે તમે જોઈ શકો છો, જેમાં લાઈફ સ્કિલ બાળમેળાના આયોજન માટે મળેલ સમય મર્યાદા યોગ્ય છે તેની માહિતી આપણે હા કે નામાં ભરવાની છે. હવે યુટિલાઇઝેશન સર્ટિફિકેટ છે તે પણ અહીંયા આપવામાં આવેલું છે, તે તમે જોઈ શકો છો. એસએમસીના એસએમસીના સભ્યોના પ્રતિભાવો પણ અહીંયા લેવામાં આવે છે અને બાળકો અને વાલીના પ્રતિભાવ પણ અહીંયા લેવામાં આવે છે. તો મિત્રો, અહીંયા પૂરો પરિપત્ર તમે જોયો, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસનો લાઈફ સ્કિલ મેળો જે ધોરણ છ થી આઠ માટે હોય છે અને બાળ મેળો જે ધોરણ એકથી પાંચ માટે હોય છે તેની વિવિધ પ્રવૃત્તિઓ જોઈ. તેના દ્વારા બાળકો છે તેનામાં રહેલી જે સર્જનાત્મક શક્તિ છે તે બહાર આવે છે અને બાળકો છે એ ઉત્સાહથી ભાગ લે છે. તો મિત્રો, આજનો વીડિયો હતો એ ખાસ આ પરિપત્રને લઈને હતો. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા અપડેટ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.